તો શું કે અમારા ઘરે એમ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મોર્નિંગ થઈ ગયું આપણું ને આપણે જઈએ હવે દુકાન બાજુ. બ્લોગમાં કન્ટિન્યુ કરજો. દુકાને પહોંચીને તમને બતાવું. તો હું કે મારા ઘરે જાવ તો પહોંચી ગયા એ દુકાને ને આવી ગયા હું દર્શનભાઈ માલ લેવા. દુકાને પહોંચ્યા છે તો સીધા જ માલ લેવા મેં દીધા કા દર્શનભાઈ? હાલો કન્ટિન્યુ રહ્યો. થોડોક માલ બાલ લઈ લઈ લેવાનો એ પછી ચા પાણી પી લઈ. વાગે સાડા નવ જેવું થઈ ગયું છે, તો ચા પાણી પીને પછી આપણે મળીએ આગળ. ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો. તો ફાઇનલી મેં દર્શનભાઈ માલ કાઢી લીધો અને હવે જાય નીચે આવી ગયા છે. તો મળીએ આપણે આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો. કે મારા ઘરે જાય તો વાગે નવ ને પિસ્તાલીસ જેવું. ચા પાણી પી લીધા આપણે, તો ફાકી બાકી બનાવી નાખીને ખાઈ લઈએ દર્શનભાઈ, પછી મળીએ આગળ.
ફાઇનલી દોસ્તો, આજે તો રાજુભાઈ બની ગયા બાહુબલી.
જોવો બાકી હે ને અમારા ઘરે જાવ તો હું દર્શનભાઈ આવી ગયા એ ગોડાઉને, ત્યાં પાર્સલ દેવાનું હતું અહીંથી ને પાર્સલ લઈ જવાનું હોય દુકાને. તો હું દર્શનભાઈ આવી ગયા છીએ અત્યારે ગોડાઉને. તો મળી આગળ દુકાને જઈને, ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. ગયા દુકાને અને વાગવામાં તો અત્યારે સાડા અગિયાર વાગે છે અને હમણાં આપણા દર્શનભાઈ આવી જશે. આવું જ જોઈએ હવે. આવી ગયા ચાવી નાખવા. જો આવી ગયો, નામ લીધું હતી હાજર થઈ ગયો. થઈ લ્યો. તો ચાલો વ્લોગ બી કન્ટિન્યુ રાખી અને આગળ મળીએ આપણે. એ વસ્તુ લેવા. મિત્રો, આપણે ઉઠી ગયા ને થઈ ગયા ફ્રેશ ને ચા પાણી એ પી લીધો, ફાકી બાકી ખાઈ લઈ. હવે આપણે દર્શનભાઈમાં બેઠા. હાલો મળીએ આપણે આગળ, ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો. તો ફાઇનલી ઉઠી ગયા ને આવી ગયા કસ્ટમર ને આપણે માલ લેવા બીજા માળે.
દર્શનભાઈ અહીં જ છે, બતાવું તમને. મળીએ આગળ. ફાઇનલી મિત્રો થોડોક સીન લઈ લીધો, કારણ કે ફૂલ કામમાં હતા. કા દર્શનભાઈ? ફૂલ કામમાં હતા. તો હવે મળીએ આપણે આગળ. થોડોક માલ કાઢવાનો હોય કાઢી લઈ, બરાબર? તો મળીએ આગળ, કન્ટિન્યુ. ફાઇનલી મારા ઘરે જાવ તો આપણે જમી લીધું હોય અને આવી ગયા અહીંયા ફાટક બાજુ બેહવા, કારણ કે વિશાલભાઈ ને આવ્યા હતા. હું હે બીજરાજભાઈ?
શાંતિ હે જો.
તો હું આપણે કઈ
રાજેશભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો બધા ભાઈ.
આપણે વિશાલભાઈ, હું હે વિશાલભાઈ?
મહાદેવ મહાદેવ બધાને. શું કે શાંતિ? ફોન બીજી વાત કરી લો, પછી વાત કરું હમણાં.
તો ફાઇનલી આપણો વ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, કમેન્ટ કરી નાખો અને તમારા ભાઈને સપોર્ટ કરી નાખો. તો મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં, ત્યાં સુધી બબાય.